સૌપ્રથમ બટેકાના છૂંદો કરી તેમાં મીઠું, લાલ મરચું, ધાણા જીરું, કોથમીર, ગરમ મસાલો, થોડીક ખાંડ ઉમેરી બરાબર મિક્સ કરી લેવું. ઘણા લોકોને ડુંગળી ભાવતી હોય છે તો ડુંગળી પણ ઉમેરી શકાય અથવા ડુંગળીનો વઘાર કરીને ઉમેરી શકાય. બધું બરાબર મિક્સ કરી આપણું સ્ટફિંગ તૈયાર છે. પછી નાના નાના બોલ વાળી લેવા આવી રીતે, એટલે આપણને પરોઠામાં સ્ટફ કરવામાં વાંધો ન પડે. રોટલી અને પરોઠાની વચ્ચેનો લોટ બાંધી લેવો. હવે આપણે તેમાં પરોઠા વણશું. લુવું લઈ અટામણવાળો લોટ કરી હવે નાનું વણી જે આપણે બોલ બનાવેલા હતા તે બનાવવા. આવી રીતે સ્ટફ કરી લેવું. પછી મોઢું બંધ કરી અટામણમાં લઈ હળવા હળવા હાથે વણવું. ક્યાંક મસાલો બહાર નીકળી જાય તો સૂકો લોટ ઉપર ભભરાવી દેવો. આવી રીતે બધા આલુ પરોઠા વણી લેવા. નોનસ્ટિક પેન ગરમ થાય એટલે આલુ પરોઠું લઈ ફરતું તેલ ઉમેરવું. પછી પલટાવવું. તેલ અથવા ઘી, બટર કોઈ પણ લગાવી શકાય છે. હું અહીં તેલ યુઝ કરું છું. મીડિયમ તાપે સરસ ગુલાબી બ્રાઉન ડિઝાઇન પડે ત્યાં સુધી બંને બાજુ શેકવું.
આપણું આલુ પરોઠું તૈયાર છે. હવે આપણે એને દહીંની ચટણી જોડે સર્વ કરશું.